નમસ્કાર, મુકેશ જોશી આજે આવી ગયો છું રણાસર ગામની અંદર અને માતર તાલુકાની અંદર, જ્યાં આગળ છે ને ગામનો વિકાસ જોવા જઈએ અને અહીંના સરપંચનો જે વાતચીત કરીશું એ બહુ સરસ રીતે એમને ગામ નાનું છે પણ એ ગામને નાના નાના સાથે છે ને ગામનું કામ જે છે ને બહુ સારી રીતે તૈયારી સાથે ગામને વિકાસ તરફ લઈ જઈ રહ્યા છે. જાણીશું અહીંના સરપંચશ્રીથી વાત કરીશું અને એના ગામના જે વિકાસ છે તમામ એના વિશે તમને ચર્ચામાં પૂરેપૂરા બતાવશું અને અહીંની જે ડિટેલ્સ છે ગામની એ પણ તમને જણાવવામાં. તો રણાસર ગામના જે સરપંચ છે એમના નામ જાણીશું. શું નામ છે તમારું?
સુમિત્રાબેન ભરતસિંહ ડાભી.
અને તમે સરપંચ છો?
હો.
કેટલા વર્ષ તમે?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષની સરપંચ છે અને ત્રણ વર્ષની અંદર જે કંઈ વિકાસો થયા છે એમને વિશે પણ આપણે જાણીશું, આગળ વાત કરીશું. તો રણાસરના ગામના જે સરપંચશ્રી સાથે વાત થઈને આગળ પણ વાત કરીશું અહીંના સ્થાનિક લોકોથી અને સરપંચ સાથે જે મદદ કરે છે એમના ઘરેથી અને અહીંના ગામના જે લોકોને સાથ સહયોગ આપે છે અને એમને જે સપોર્ટ આપે છે અને એમના કામો વિશે જે કન્સલ્ટિંગ કરીને કામને એક મુકામ સુધી પહોંચાડે છે એવા વ્યક્તિ સાથે પણ વાત કરીશું આપણે. શું નામ છે સાહેબ તમારું?
મારું નામ છે ડાભી ભરતસિંહ ચંદ્રસિંહ.
અને તમે રણાસર ગામના છો
હમ હા, રણાસર ગામ.
અને તમે જે આ પંચાયતની અંદર કામ કરી રહ્યા છો, તમારા ઘરેથી સરપંચ છે.
અમારા ઘરેથી સરપંચ છે, હું પ્લાનર તરીકે હું એમને સલાહ આપું છું અને ગામના વિકાસલક્ષી કાર્યોના અમે હાથ હાથા હાથ હાથમાં હાથ મિલાવી કામ કરીએ છીએ. સૌનો સાથ, સૌનો વિકાસ. મારા ગામના વડીલો, ભાઈઓ, બહેનો, મારા યુવાનો બધાનો ફૂલ અમને ફૂલ સપોર્ટ મળી રહ્યો છે. અત્યારે મીઠા પાણીના જે પ્રોબ્લેમ હતો તે અમે સોલ્વ કર્યો છે. ઘરે ઘરે બ્લોક પેવિંગ એના એના વિકાસ બી કર્યો છે. અત્યારે આરસીસી રસ્તાનું કામ કર્યું છે. આ ઓનલાઈન જે ગટર ગટર હતી, ગટરનું બી પ્લાનિંગ કરી રહ્યા છે અત્યારે અમે. બાકીનું જે કામ છે અત્યારે તે તલાવનું રિનોવેશન બી તૈયારી કરી રહ્યા છે અમે. એમાં અમારા તલાટી સાહેબ, એમનો બી અમને સાથ સહકાર ઘણો બધો મળી રહ્યો છે. અત્યારે હાલમાં અમે સ્કૂલનો બી વિકાસ કર્યો, સ્કૂલમાં ગેટ બનાવ્યો, એ બી વિકાસનું કામ ચાલુ અત્યારે ચાલુ છે અમારું.
તમામ સરસ કામો ગામમાં થઈ રહ્યા છે અને ગામની હજી પણ થોડી ડિટેલ્સની અંદર જાણકારી લેશું. આપણા ગામની અંદર ઘણા બધા લોકોની અવર જવર થતી હોય છે, ઘણા લોકો વસતા હોય છે આપણી ગામની અંદર, ઘણા બહારથી આવીને વસતા હોય છે, ઘણા અહીંથી પણ લોકો બહાર જઈને વસતા હોય છે, કામ ધંધાથી લઈને કે કોઈ નાનું મોટું કામ કરવાથી, એ લોકો વિશે પણ આપણે વાત કરીશું. તો તો તમે તૈયાર છો સાહેબ?
હા હા, તૈયાર.
તો ભરતભાઈ, આપણા ગામની અંદર અ, જોવા જઈએ તો કેટલી જનસંખ્યા હશે?
અત્યારે ટોટલ અમારી ગામની જનસંખ્યા એક હજારની છે, એમાં છસો ને પંચોતેર વોટિંગનું છે અત્યારે.
બરાબર છે. તો આપણા ગામની અંદર જોઈએ તો ઘણી બધી અન્ય જાતિના લોકો પણ વસતા હશે, તો એવી તો કઈ કઈ જાતિના લોકો વસે છે આપણા ગામની અંદર, રણાસરની અંદર?
અમારે ગામમાં ટોટલ અત્યારે વસ્તીની ગણતરીએ જો હજાર ગામ હજાર માણસની વસ્તી છે, તેમાં અને વધારે બધા ઠાકોરની વસ્તી, ઠાકોર અને ક્ષત્રિયોની વસ્તી છે, દરબારોની. હજુ અંદર દેવીપુત્ર બી છે, એક મુસલમાનનું ઘર છે, એક પટેલનું ઘર છે અને એક વોરાજીનું ઘર છે.
બરાબર છે. તો આપણા જે રણાસર ગામની અંદર છે, અહીંયા કેટલા ધર્મસ્થળ યા પછી કોઈ ચર્ચ, મંદિર યા પછી એવી કંઈક અ, વસ્તુઓ ખરી આપણે?
હા, અમારે અત્યારે ધર્મ ધર્મની અંદર વધારે પડતા મંદિરો છે. અહીંયા ચર્ચ નથી અને મસ્જિદ બી નથી અત્યારે.
તો એ અમુક જ પબ્લિક અહીંયા રહેતી હોય છે, તો એમના માટે વ્યવસ્થા ઓછી બનેલી છે.
હમ વ્યવસ્થામાં શું છે કે જે કોમ્યુનિટી વધારે જેની હોય એ રીતે વ્યવસ્થા થયેલી છે, બરાબર, એ રીતે આપેલી છે.
તો શું આપણા ગામની અંદર જે શિક્ષણ લોકો છે, શિક્ષિત લોકો, એ પણ ભણી ગણીને આગળ નીકળ્યા છે, બરાબર?
હમ
અને નવા બાળકો પણ અત્યારે ભણવાની તૈયારીઓમાં છે, તો એમને માટે શું વ્યવસ્થા કરેલી છે? જેમ કે એક વર્ષથી પાંચ વર્ષનું બાળક હોય તો એના માટે શું વ્યવસ્થા છે?
અમારી અમારી બાજુમાં પંચાયતની બાજુમાં સ્કૂલ આવેલી છે, ત્યાં આગળ ટોટલી ફેસિલિટી અમે અત્યારે પ્રોવાઈડ કરી છે. એ લોકોને ગેટથી માંડી આધાર કાર્ડથી I card, સ્કૂલનું I card A provide, uniform provide કરે છે.
I card, okay. હા,
બધું સિસ્ટમથી અત્યારે ચાલ્યું છે. ભણતરમાં જે શિક્ષકો ખરા એ બી ટાઈમે અવેલેબલ છે અમારા માટે.
શું નાના બાળકો માટે આંગણવાડીની વ્યવસ્થા ખરી આપણે ગામમાં?
આંગણવાડીની વ્યવસ્થા છે અત્યારે અને એની બી વ્યવસ્થા કમ્પ્લીટ જ ચાલે છે અમારે.
અને ગામની અંદર ચિકિત્સા ક્ષેત્રની અંદર જોવા જઈએ આપણે, બરાબર, તો શું અહીંયા હોસ્પિટલ જેવી કોઈ વ્યવસ્થા
ના, નાના અમારી બાજુમાં લીંબાસી કરીને ગામ છે, ત્યાં હોસ્પિટલ છે, અહીંયા અવેલેબલ નથી.
અહીંયા અવેલેબલ નથી? જો એક નાનું બી ઇમરજન્સી જેવું ક્લિનિક યા પછી નાનું હોસ્પિટલ બનાવવામાં આવે તો શું સ્થાનિક લોકોને અ, ચિકિત્સાને લઈને શાંતિથી દવા ગોળી કે ઇમરજન્સીમાં કંઈ સુવિધા મળતી હોય તો એવી કંઈ વિચાર ખરા તમારે ગામમાં એક હોસ્પિટલ બની જાય?
વસ્તીની લઈને તો કદાચ શક્યતા ઓછી છે, પણ અત્યારે અમારે કોનકોડ બાજુમાં કોનકોડ બાયોટેક કંપની ખરી, એ દર સોમવારે અમને દવા અમારા જે ગામના વડીલો હોય, જે જરૂરિયાતમંદ હોય, એમને પ્રોવાઈડ પૂરી કાઢે છે અત્યારે.
બરાબર છે. ભરતભાઈ, હવે આપણે જાણવા જઈએ કે અહીંયા તમે સુવિધા તો સારી બનાવી જ છે, તો આપણું જે રણાસર છે એ કેટલા કિલોમીટરની એરિયાની અંદર અ, પ્રસરિત થઈ ગયેલું છે?
રણાસર આમ તો એટલું બધું એરિયા નહીં, અડધા કિલોમીટરની અંદર જ પસંદ છે. ટોટલ એક હજારની વસ્તી છે અને જમીનના લેવલે તમે ગણતરી મારો તો અહીંથી ચાર પાંચ કિલોની અંદર અમારું ગામ લોકોની જમીન કરી જાય.
હમ બરાબર છે. આપણા નજદીકમાં કોઈ મોટું શહેર બનાવ્યું હોય એવું?
નજીકમાં મોટું શહેર અમારે અહીંથી કોઈ બી પરચેસ કરવું હોય અમારે તો નડિયાદ જવું પડે યા તો અમદાવાદ જવું પડે. અહીંથી નડિયાદ અહીંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર થાય, અમદાવાદ અહીંથી પચાસ કિલોમીટર થાય.
બરાબર. આપણા ગામમાં અ, પોલીસ સ્ટેશનની વ્યવસ્થા ખરી?
નહીં, અત્યારે પોલીસ સ્ટેશનની વ્યવસ્થા, કોઈ બી નાનો મોટો પ્રોબ્લેમ થાય તો બાજુમાં અહીંથી એક બે એક કિલો બે કિલોમીટર દૂર છે અમારું લીંબાસી કરી, ત્યાં અમે પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે અમારો.
બરાબર. તો આપણા ગામની અંદર સરકારી સ્કૂલ, અ, સરકારી કર્મચારી કેટલા હશે અંદાજે?
સરકારી કર્મચારી, સરકારી સ્કૂલ તો એક જ છે અમારે અહીંયા, એ બી પ્રાથમિક શાળા જ છે.
હમ હમ
સરકારી કર્મચારીમાં તો અમારે જે એક ત્રણેક ભાઈઓ હતા, હાલમાં એ રિટાયર થઈ ગયા છે.
હમ
એ તો કોઈ હાલમાં છે નહીં. પ્રાઇવેટ કંપનીમાં અત્યારે લોકો જોબ કરવા માટે જાય છે.
બરાબર છે. જોવા જઈએ તો રણાસરની આવક શું? અહીંના સ્થાનિક લોકો શું કરે છે તો એમની આવક થાય અને એમનું જીવન ગુજરાન થાય છે?
અત્યારે અને અહીંના જે પબ્લિક આવક ખરી એ ખેતી ખેતી પ્રધાન ગામ છે. કોઈ ખેત મજૂરી કરે, અમુક અમુક છોકરાઓ બાજુમાં કોન્કોર્ડ કંપની ખરી, અંબિકા કંપની ખેડા, ત્યાં આગળ નોકરી જાય છે. અમુક પશુપાલન કરે, એ પણ રોજગાર ચાલે બધાનો.
નોકરી ધંધો કરે છે, વેપાર કરે છે અને પશુપાલન અને ખેતીની આવક છે રણાસર ગામની અંદરની. અને અહીંના સરપંચશ્રી સાથે વાત કરી ને ઘણો સારો અનુભવ પણ એમને અનુભવ્યો છે. તો આપણે જે અત્યારે કામ કરી રહ્યા છીએ, કેટલા વર્ષથી તમે કન્ટિન્યુટી સાથે આ પંચાયતમાં કામ કરી રહ્યા છો?
પંચાયતથી અમે બે હજાર બાવીસથી ચાલુ કરેલું કામ આજે બે હજાર પચીસ આવી ગઈ, બરાબર. ત્રણેક વર્ષથી કન્ટિન્યુઅસ કામ, ચારેક ત્રણ વર્ષ રનિંગમાં છે, પૂરા થયા, ત્રણ ચોથું વર્ષ રનિંગમાં છે અમારું કામ.
અહીંયા આપણે કોઈ ગામની એવી કોઈ ઉત્પાદનતા ખરી જે બહાર એક્સપોર્ટ થતી હોય?
ના, અહીંયા કોઈ નહીં, અહીંયા કોઈ ઉત્પાદન નથી, પણ અહીંયા અમારું જે ડાંગરનો જે એ થાય ઉત્પાદન, એ બહાર બધું અમારે વેચાણ માટે બહાર જવું પડે. દૂધનું જે એ વેચાણ માટે બી બહાર જ જવું પડે છે અમારે.
બહાર જવું પડે. તો અહીંયા ટોટલી જોવા જઈએ તો ગામમાં અ, વસતા લોકો બધા અવર જવર કરવા માટેના સાધનો વસતા હશે. જો અહીંના જે લોકો છે એ કયા કયા સાધનો વ- વસાઈને પોતાનું જીવન ગુજરાન કરે છે?
હાલમાં તો અત્યારે પરી અમારા ગામમાં ટ્રેક્ટરની ગણતરી ગણવા ગણવા જાઓ તો ટ્રેક્ટર ઘણા બધા છે, એ લોકોના કામ છે.
હમ
જેસીબી છે અમારે,
હમ હમ
અને કોઈને રિક્ષા છે. એ રીતે પોતાનું અન્ય સાધનો પર એમનું ઇન્કમ વધારવા માટે પ્રયત્ન કરે છે.
બરાબર બરાબર છે. તમારો ગામના વિશે વિઝન શું છે?
મારો ગામનું વિઝન મારું એક જ છે, મારું ગામ સ્વચ્છ, સુંદર અને એકદમ ટોપ પણ આવે એ જ મારા સપના છે.
ગામને સ્વચ્છ બનાવવા માટે અને એમનું ગામ એક સુંદરતા તરીકે ઉભરી આવે ને બ્યુટિફિકેશનની અંદર રહે, અહીંના લોકો નવું કંઈક જાણવા માગે, નવું કંઈક જોવા માગે એવા એમના વિચારો છે. એ વિચારો સાથે ગામનો પણ એક વિકાસ કરવા માગે છે ભરતભાઈ. તો જાણીશું એમને ગામની અંદર કે આપણે ગામની અંદર નાના મોટા બાળકો માટે રમવા માટેની કોઈ વ્યવસ્થા ખરી?
નાના મોટા બાળકો, જે નાના બાળકો ખરા એમની માટે અમે પંચવટી બનાવી. એ સરકાર તરફથી ગ્રાન્ટ ગ્રાન્ટ આવેલી હતી, એ પંચવટી બનાવી દીધી અમે.
હમ બરાબર. સરકાર તરફથી અમુક લાભો મળતા હોય છે, જેમ કે આવાસ યોજના છે, પ્રધાનમંત્રી રોડ આવાસ યોજના છે, પાણીની વ્યવસ્થા છે કે સંડાસ બાથરૂમની વ્યવસ્થા છે, એવી બધી આપણા ગામને લોકોને મળી છે વ્યવસ્થા સરકાર તરફથી?
હા, એ વ્યવસ્થા મળે જ છે. એ બાકી પડતા હોય અમે લોકો એ લોકોનું સર્વે કર્યું, સર્વે પછી ત્યાં લખાણ બી આપી દીધું છે. હાલમાં હમણાં હમણાં જે આવાસના આવ્યું હતું સર્વેનું, એ બી અમે એ લોકોને મોટિવેશન કરીને લિસ્ટ મોકલી આપ્યું છે. સરકાર તરફથી જે બી આયોજન હશે, જે બી પ્લાનિંગ હશે, આવશે એમ અમે બનાવીશું.
શું આપણા ગામના લોકો માટે વોકિંગ ડિસ્ટન્સ માટે યા પછી ચાલવા અવર જવર માટે તો શું વ્યવસ્થા બનાવેલી છે?
વોકિંગ ડિસ્ટન્સ તો અત્યારે અમે તલાવનું રિનોવેશન કરી રહ્યા છે, તે વોકિંગનો અમારો ડિસ્ટન્સ પ્લાનિંગ ચાલી રહ્યો છે અત્યારે.
આપણા ગામના એવો કોઈ વ્યક્તિ છેલ્લા દસ પંદર વર્ષ કે ત્રીસ ચાલીસ વર્ષથી કોઈ આઈએએસ ઓફિસર કે આઈપીએસ ઓફિસર કે એવા કોઈ મોટા ફર્સ્ટ ક્લાસ વ્યવસ્થા ધરાવતા વ્યક્તિઓ કોઈ છે આપણા ગામથી?
અને એવું તો અત્યારે હાલમાં કોઈ છે નહીં.
કોઈ એવા કોઈ મોટા ઓફિસર બી નથી?
ના ના, એ કોઈ
શું એકાદ ઓફિસર આપણા ગામથી નીકળે તો શું રણાસરનું નામ રોશન થાય?
અત્યારે સાહેબ મારું વિઝન મેઇન છે કે હું સ્કૂલ પર વધારે અત્યારે ધ્યાન આપું છું.
હમ
મારી ગણતરી કે મારા ગામના છોકરાઓ, બે દીકરીઓ એ બી કોઈ પ્લાનિંગ પ્રમાણે ભણે અને આગળ નીકળે અને ગામનું નામ રોશન કરે.
હમ શું આપણા ગામની અંદર વિકલાંગ કે અસહાય વ્યક્તિઓ કે બેન ભાઈઓ કોઈ રહેતા હોય એમના માટે કઈ વ્યવસ્થા બનેલી છે પંચાયત તરફથી?
પંચાયત રીતે કંઈ નથી, પણ એમને જે સરકાર તરફથી લાભ આપ્યા, અમે અમે જે પેપર વર્ક કરવાનું હોય બધું અમે પ્રોવાઈડ કરીએ છીએ એમને.
બરાબર છે. તો આપણા પંચાયતની અંદર જે અહીંના સ્થાનિક લોકો છે એમને શું શું સુવિધા મળે છે?
અહીંના સ્થાનિક લોકોને સુવિધા પહેલાં પહેલાં અમારે ખારું પાણી આવતું હતું, પાણીની વ્યવસ્થા કરી દીધી. સેકન્ડ ટાઈમ અમે જે ગામમાં ચોમાસા દરમિયાન જે પ્રોબ્લેમ થતા હતા, એ લોકોના રસ્તા પર પ્રોબ્લેમ હતા, એ આરસીસી બનાવ્યા, નેવું ટકા અમે બ્લોક નાખી દીધા. પછી બાહ્ય સેવા માટે અમે આ પંચાયત બનાવી. તો પંચાયતમાં જો બી કોઈને પ્રોબ્લેમ થતો હોય એમની માટે અમે કુલર કુલર બી વસાયા છે, એમાં પંખાની વ્યવસ્થા કરી દીધી છે. કોઈ નાનો મોટો પ્રસંગ કરવો હોય એમની માટે અમે આ સિસ્ટમ બનાવી. અત્યારે અમે હાલમાં બે ત્રણ નવા પ્રોજેક્ટ મૂકી રહ્યા છે, એક વાડીનું બી આયોજન કરી રહ્યા છે.
સરસ મજાના આયોજન સાથે રણાસરનો વિકાસ થઈ રહ્યો છે અને અહીંના સ્થાનિક લોકો પણ પંચાયતથી ખુશ છે. પંચાયતમાં શું કામો થાય છે એ બતાવશો સાહેબ?
પંચાયતમાં હાલમાં જે કામો થઈ રહ્યા છે તે અમે લોકો મેઇન એન્ટ્રન્સ હતો, એક ફેબ્રિકેશનનો ગેટ બનાવ્યો છે આજે હાલની તારીખમાં, એ તમે સામે જોઈ રહ્યા છો ત્યાં.
હમ
એના અત્યારે બાજુમાં જે ગટર છે એ ગટરનો એ ત્યાં આગળ એનું પુરાણ કરી, અંદર નર નાખીને પુરાણ કરી ત્યાં આગળ આખો મોટો હોલનું પ્લાનિંગ કરી રહ્યા છે.
આપણા ગામની અંદર જોવા જઈએ તો અમુક સરકાર તરફથી જે સુવિધા હોય જ છે, જેમ કે એકસો આઠ છે ફાયર સેફ્ટી માટે, યા પછી કોઈ મહિલાનું પ્રતાડિત થતું હોય યા પછી એની સાથે કોઈ દુર્વ્યવહાર થતો હોય, એના માટેની તમામ વ્યવસ્થાઓ દરેક ગામમાં તો આપેલી જ હોય છે. તો શું એ તમે સુવિધા લેવા જાઓ તો તમને તૈયારી મળી જાય ખરી? એકસો આઠ જેવી જે પોલીસની છે, ફાયર સેફ્ટીની છે.
હા, અમારે કોઈ બી પ્રોબ્લેમ થાય પોલીસ સ્ટેશનમાં જાય, પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. તમે એક એકસો આઠને તમે ફોન કરો તો બી તે તાત્કાલિક અમને એની સેવા આપી દે છે અમારે. બાકી બીજું કે સોશિયલ હેરેસમેન્ટનો કોઈ અમારા ગામમાં એવો કોઈ પ્રોબ્લેમ છે નહીં.
જો આપણે ગામની અંદર અહીંના સ્થાનિક લોકો વસે છે, એમનેથી થતો કચરો છે,
હમ
તો એ કચરાનો શું નિકાલ છે?
એ કચરાનો નિકાલ માટે અમે એક સોશિયલ પેલું એનું બનાવ્યું છે કચરા માટે નિકાલ માટે. ત્યાં આગળ જૂનું અમારું સ્મશાન ત્યાં બનાવી દીધું છે. ગામનો સાથનો સહકાર અમને મળી રહ્યો છે અત્યારે. એ લોકો ત્યાં આગળ એનું એક ભેગું કરશે.
આપણે ગામમાં મસાન કેટલા?
સ્મશાન અમારે એક એ બે એક જ છે અમારું સ્મશાન.
એક જ છે. બધાની અંતિમ યાત્રા ત્યાં જ નીકળે છે કે અલગ અલગ રીતે નીકળે?
ના, ત્યાં એક એક જ જગ્યાએ, એમાં ત્યાં એક જ જગ્યાએ
એક જ જગ્યાએ. સરસ મજાની વાતો થઈ અને રણાસરના ગામના વિકાસો વિશે વાત થઈ અને બેઝિક જાણકારી પણ લોકો સુધી પહોંચાડી છે એમને, એને કામો કર્યા છે. જાણીશું અહીંના સ્થાનિક લોકોથી બી જ્યાં અહીંયા આવી ચૂક્યા છે. બીજું કશું બોલવું છે? યાદ છે તમને?
સ્કૂલ સ્કૂલમાં.
હવે આવી ચૂક્યા છીએ આપણે રણાસરની પ્રાથમિક શાળાની અંદર. અહીંયા સરસ મજાના બાળકો રિસેસ પડી છે ને બેટા, આજે રિસેસની અંદર સરસ મજાનું મોટું જ રમવા લાયક મેદાન જેવું છે, અહીંયા રમી રહ્યા છે અને રિસેસનો પૂરો લાભ લઈ રહ્યા છે. અને જાણીશું અહીંયા ટીચર જે લોકો છે ભણાવે છે, અહીંયા છોકરાઓના ગુરુ ગુરુજન છે, એમને સાથે વાત કરીશું. બપોરની રિસેસ પણ પડી ચૂકી છે અને અહીંયા જે બાળકો છે સરસ મજાના રમ રમે છે અને અહીંના ટીચરો સાથે વાત કરીશું. શું નામ તમે તમારું
શાહ જીગર કુમાર અજયભાઈ.
અને તમે અહીંયા શું ફરજ બજાવો છો સ્કૂલમાં
હું ધોરણ છ થી આઠમાં ગણિત વિજ્ઞાનનો શિક્ષક છું.
અને કેટલા સમયથી તમે ટીચર તરીકે છો? સર?
દસ વર્ષ, બે હજાર પંદર.
દસ વર્ષથી. દસ વર્ષની અંદર શું તફાવત જોયો છે રણાસર ગામની અંદર તમે પહેલાના અત્યારમાં?
શરૂઆતમાં અહીંયા શિક્ષણ પ્રત્યે જાગૃતતા પણ ઓછી હતી, ગામનો વિકાસ કે તો પણ ઓછો હતો. અને હવે ધીરે ધીરે જ્યાંથી સરપંચ સાહેબ આવ્યા છે ત્યારથી અમે જોયું તો શાળામાં બ્લોકથી લઈને શાળાનો આજુબાજુ દિવાલથી લઈને શાળા પ્રત્યે ખૂબ જ જાગૃતતા આવી છે. સાથે સાથે ગામમાં પણ એમણે રોડ રસ્તા જે પણ આગળ છે, શૈક્ષણિક પ્રત્યે એમનો ખૂબ જ સારું એવું કહેવાય લાગણી છે, જેનાથી શાળાને અમારા થકી પછી બાળકોને પણ હવે શાળામાં આવવું ગમે પણ છે. અને વિકાસના કારણે કહીએ તો હવે એક જુસ્સો અમારો પણ સારો એવો વધ્યો છે કે જેથી કરીને શિક્ષણ અમે પણ સારી રીતે આપી શકીએ છીએ ભૌતિક સુવિધા વધવાના કારણે.
જજ્બાત અને જજ્બા સાથે અહીંના ટીચરો કહી રહ્યા છે કે પહેલાં કરતાં નવા તફાવતોની અંદર જોવા જઈએ તો ટોટલી મોડિફિકેશન બની ચૂક્યું છે રણાસર અને ત્યાંની સ્થાનિક લોકોને અવર જવર માટેની વ્યવસ્થા અને અહીંની શૈક્ષણિક વ્યવસ્થા, પંચાયતની વ્યવસ્થા, તમામની જે મોડિફિકેશન છે એ સરસ મજાનું થયું છે. જાણીશું બીજા ટીચરથી બી. શું નામ સાહેબ તમારું?
સંદીપભાઈ.
અને સંજયભાઈ, તમે કેટલા સમયથી ફરજ બજાવો છો?
હું લગભગ દસ વર્ષથી.
દસ વર્ષથી. દસ વર્ષની અંદર તફાવત જોવા જઈએ તો બેસ્ટ કામ શું થયું છે પહેલું રણાસરની અંદર શિક્ષણને લઈને?
બેસ્ટ કામ પહેલો તો શિક્ષણને લઈને વાત કરીએ તો શરૂઆતમાં જ્યારે સ્ટાર્ટિંગ હતું ને એકથી સાત સુધીની અહીંયા સ્કૂલ હતી, બરાબર.
હમ હમ
એના પછી વિચારવા જઈએ આઠમું ધોરણ સ્ટાર્ટ થયું. અહીંયા સ્થાનિક કક્ષાએ જોવા જઈએ છોકરીઓ જે કહીએ અહીં અહીંથી ભણ્યા પછી આગળ જતી નહોતી, પણ શિક્ષકોના પ્રયત્નોથી, બરાબર, જેમ સારા એવા એજ્યુકેશન વ્યક્તિઓથી તેમજ અહીંયા જે સ્થાનિક કક્ષાએ જે પ્રોગ્રામ અમારા થાય છે એના થકી ગામને જેમની દીકરીઓ છે એ બહેનોને સમજાવવાથી ધીમે ધીમે લિંબાસી બાજુ એજ્યુકેશન તરફ વળ્યા.
હમ હમ
અમુક છોકરીઓ અત્યારે ફાર્મસી જેવું એ એજ્યુકેશન લઈ રહી છે. છોકરાઓ તો ધીમે ધીમે ભણે જ છે, પણ એના પછી ઘણા બધા ચેન્જીસ થયા, જેમ કે ડેવલપમેન્ટ લઈ લો, બરાબર. અને ગામમાં એ ઘણી બધી જાગૃતતા આવી ગઈ જે કાર્યક્રમો થકી.
આઈ સરસ મજાના દસ વર્ષની અંદર જે વિકાસ નથી થયા એ શરૂઆતના બે થી ત્રણ વર્ષની અંદર થયા છે અને વિકાસ જે થયા છે દેખાઈ રહ્યા છે. સ્થાનિક લોકો અને કર્મચારી, સરકારી કર્મચારી પણ બોલી રહ્યા છે કે અહીંયા વિકાસ થઈ રહ્યો છે. છેલ્લા દસ વર્ષથી ટીચરો પણ કામ કરતા હતા, એમની સાથે વાત કરી. અને તમે કાયમી ધોરણે કામ કરો છો સાહેબ, શું નામ તમારું?
હા, કાયમી ધોરણે
અને તમે કેટલા વર્ષથી અહીંયા રણાસરમાં કામ કરી રહ્યા છો?
છેલ્લા અઢી વર્ષથી.
અઢી વર્ષથી. અઢી વર્ષની અંદર તમે તો વિકાસની શરૂઆતમાં જ આવી ગયા છો, અઢી વર્ષની અંદર શું તમને નવું લાગ્યું?
આમ તો બીજી ઘણી સ્કૂલમાં જવાનું થાય તો બીજી સ્કૂલ કરતાં અહીંયા ઘણો વિશેષ તફાવત જોવા મળ્યો. શરૂઆતમાં આવ્યા ત્યારે દિવાલ નીચી હતી, ગેટ નહોતો. તો અત્યારે અઢી વર્ષમાં જોયું તો દિવાલને કલર થઈ ગયો, દિવાલ ઊંચી લીધી, પછી ગેટ બનાવી આપ્યો. હજી બીજા વિકાસના કામો પણ આપણને કરી આપવાની વાત કરે છે સરપંચશ્રી. અને
સરસ મજાનો. જો તમે સરપંચને અગર દસમાંથી નંબર આપવામાં આવે તો કેટલા નંબર આપશો?
અમારા મતે તો દસમાંથી દસ આપવા પડે.
દસમાંથી દસ આપવા પડે. તમે સાહેબ?
દસમાંથી દસ, કારણ કે અત્યારે એવું નથી કે ગામને સ્કૂલને જોડે જે જોઈન્ટ જોઈન્ટ છે અને કન્ટિન્યુ અમારી સાથે સંપર્કમાં, ગામ સાથે સંપર્કમાં.
દસમાંથી દસ. હમ
અને પહેલી વખત મેં આટલા વર્ષોમાં જોયું કે આ ભરતભાઈ સાહેબ છે એ પહેલી વખત આટલું બધું વર્ક કરતા હોય એવું દેખાય છે.
બરાબર. બેન છે નીકળી જાય ટ્રેક્ટર. અહીંના જે બાળકો ભણી રહ્યા છે પ્રાથમિક શાળાની અંદર, એમણે બી વાત કરીશું આપણે. શું નામ તમારું?
કુનાલ.
કુણાલ. કુણાલ, સ્કૂલમાં ભણવાની મજા આવે છે?
હા.
કોણ સારા ટીચર છે તમારા?
દ્રષ્ટિબેન.
ટ્રસ્ટીબેન સારા ટીચર છે. ખેલાવે છે કોણ તમને? રમાડવાનું કામ કોણ કરે છે? કોઈ રમાડે છે ખરા? શીખવ પીટીઆઈ નું લે છે, શીખવાડે છે તમને? રમત ગમત શીખવાડે છે?
કસરત બસરત નહીં
થોડા
શીખવાડે છે. અને આ રિસેસનો સમય છે, કેટલા વાગે સ્કૂલ આવી જાઓ છો તમે?
સાડા દસ.
સાડા દસ. કેટલા વાગે છૂટો છો?
પાંચ.
પાંચ વાગે. અને તમને સ્કૂલમાં ભણવાની મજા આવે છે? તમારા સરપંચનું નામ શું છે?
શ્રી સુમિત્રાબેન ભરતભાઈ ડાભી.
તમારા એમએલએ ખરા? એમએલએ ને ઓળખો છો? ધારાસભ્ય શું નામ છે એમનું?
કલ્પેશભાઈ પરમાર.
અલ્પેશભાઈ પરમાર. અને આપણા મુખ્યમંત્રીનું શું નામ છે? ભૂપેન્દ્ર.
ભૂપેન્દ્રભાઈ પટેલ.
અને વડાપ્રધાન?
નરેન્દ્રભાઈ મોદી.
સરસ મજાની તૈયારી છે. અને આપણા વડીલો અને આપણા જે રાષ્ટ્રપિતા તરીકે પહેલો હોદ્દો કોકને આપવામાં આવ્યો હતો, એમનું શું નામ હતું? રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી તરીકે આપણે ઓળખીએ છીએ,
પિતા પિતા.
રાષ્ટ્રપિતા ગાંધીજી. અને જાણીશું અહીંયા બેન લોકોથી બી અહીંના જે નાના બાળકો હતા એમની સાથે વાત કરી અને બેન દીકરીઓ જે ભણે છે અહીંયા નાની નાની, એમનીથી વાત કરીશું આપણે. શું નામ છે બેન તમારું? તમન્ના બેન. અને તમે ક્યાંના છો? રણાસરના. તમે સ્કૂલમાં આવો છો ભણવા માટે? કયા ધોરણમાં છો?
સાતમા.
સાતમા ધોરણમાં. હવે તમે શું કહેવા માંગો છો, જે નાના બાળકો છે એમને ભણવા ભણવું હોય, આગળ વધવું હોય તો શું કહેવા માંગો છો? મહેનત કરવી જોઈએ? શું નામ તમારું? દિવ્યાબેન. આપણા જોવા જઈએ તો આપણે વડાપ્રધાનનું શું નામ છે? મોદીજી. અને આપણે જોવા જઈએ તો અમિત શાહ કોણ છે, ઓળખો છો?
ગૃહમંત્રી ભારતના. તો આવું બધું શીખવાડે છે કે નહીં શીખવાડતા આપણે સ્કૂલની અંદર? શીખવાડે છે. તમને યાદ નહીં રહેતું? શું નામ તમારું? નિશા. કયા ધોરણમાં ભણો છો બેટા? બીજામાં. ભણવાની મજા આવે છે? સ્કૂલ આવવાનું ગમે છે? કોણ મોકલે છે તમને ઘરેથી? દાદી મોકલે છે. દાદી સાથે રહેવાનું મજા આવે છે? સરસ. તો અહીંના જે બાળકો છે, શું રોજ સ્કૂલ આવવું જોઈએ? કેટલા વાગે આવવું જોઈએ? કેટલા વાગે છૂટી જવાય? શું અહીંયા મધ્યાહન ભોજનની વ્યવસ્થા છે? કોણ બનાવે છે? અને કેટલા ટીચર છે આપણી સ્કૂલની અંદર? બધા મસ્ત ભણાવે છે. સૌથી સારું કોણ ભણાવે? બધા જ. તો ટીચરોને દસ માંથી જો નંબર આપવામાં આવે તો કેટલા નંબર આપશો? દસ. Very good. અહીંનું જે શિક્ષણ ક્ષેત્ર છે બહુ સરસ મજાનું છે રણાસરની અંદરથી, અને બેન દીકરીઓ છે, નાના બાળકો છે, તમામ સાથે વાત કરી અને જણાવીએ છીએ કે નાનું ગામડું છે પણ વિકાસશીલ ગામડું છે અને શિક્ષણને ખાસ ધ્યાનમાં રાખીને ગામનો વિકાસ થઈ રહ્યો છે. અને એના સરપંચ છે એ હંડ્રેડ પર્સન્ટેજ મહેનત કરી રહ્યા છે અને અહીંના જે લોકો છે એમની સાથે પણ એક હાથથી હાથ મળીને દેશ દેશની અંદર આપણા રણાસરને આગળ લઈ જઈ રહ્યા છે. સરસ મજાની રણાસરની સ્કૂલની અંદર આવ્યા અને એની મુલાકાત લીધી, બાળકો સાથે વાત કરી અને અહીંના બાળકોનો જે ભણવાનો જે ઉત્સાહ છે ને ખરેખર કંઈક અલગ જ છે. શું તમને ભણવા માટે સ્માર્ટ ક્લાસ મળેલ છે? કેટલા ક્લાસ છે? સ્કૂલ આવો છો તો ઘરેથી મમ્મી પપ્પાને પગે લાગીને આવો છો? કેટલા જણ આવે છે? શું ગુરુજનોને પગે લાગો છો? શું મોટા બિઝનેસમેન બનવું છે? ટીચર કોને બનવું છે? ડોક્ટર કોને બનવું છે? શું આ તમન્નાઓ છે ભણ્યા વગર બનાશે? તો ભણવા ભણવા સ્કૂલ સ્કૂલ રેગ્યુલર આવવું પડશે કે આવું નહીં આવવું પડે? ઘરેથી ધક્કા મારીને સ્કૂલ મોકલે છે કે મરજીથી આવો છો? તો તમામ વિદ્યાર્થીઓ મરજીથી સ્કૂલ આવે છે અને ભણવાને ઉત્સાહ છે એમની સાથે ને સરસ મજાના બાળકો છે. રણાસરના પ્રાથમિક શાળાની અંદર સરસ મજાની બાળકો સાથે વાત થઈ અને અહીંના જે શિક્ષક છે એમની સાથે વાત કરી અને ગુરુજનોનો અહીંના જે બાળકો છે બહુ પ્રેમ કરે છે અને એમને ઘરેથી ધક્કા નથી મારવા પડતા, પ્રેમથી અને સ્વઈચ્છાએ સ્કૂલ ભણવા માટે આવે છે. જેથી કરીને ટીચરોને પણ અહીંયા મદદ કરવાની અને એમની મહેનત કરવાની અને એમની સાથે હાથો હાથ અને એમની સાથે ફૂલ તૈયારી સાથે જ બાળકોને ભણાવે છે એવી અહીંયાથી જાણકારી મળી છે. અને આજે મુકેશ જોશી Chavi Sandesh કેમેરામેન ચિરાગ પ્રજાપતિ.